लेसाय आहा भले बाले हेरु सो भले मा आइ जा चिरै हे हट हट जा बाकारो खिसे ओइ दुमी गर्छम न कपडा अरे के भाइ दुमी त उरे मारी बा दुसी रे हजम गरौ न कुरा लागेले हासायल बान्द रे बसै

Hei! Yeah. Hei! યોતી વાળા પર પાણી માર દે તો માર દસકા કેરા પાણી માર તું બોલવા જાય તો સા થઈ લે એમ પાણી મારતી એ ડાકરે જાગાતો દે 10 રૂપિયા રોમ લાગે તુલાસ તુયા મા મે 10 રૂપિયા રોમ લાગે એનો આ તો ખાય લઈ કે ને હું બોસ ચાલે ને આને આરે ભલે પાણી મારતી એ એ વાત રૂબડા કે રે નામ તું આયડા કું છ હોય તા નામ કરો નામ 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 તો કું છ હોય તા ના બારે આ આટો દવારી દી છે અમારે ના નામે ના નામે ના નામે ના દૂધ જો કામ હોય તા કલ દોર દોર અરે યઈ કલ